ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોર્ડની પરીક્ષા સંદર્ભે અનોખી પહેલ સમાન ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમની આઠમી કડી પરીક્ષા પે ચર્ચા 2025 આગામી સમયમાં યોજાનાર છે. આ કાર્યક્રમના સ્ટુડિયો ગ્રુપ ડિસ્કશન સેશનમાં ભાગ લેવા માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લાની ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, ભુજની ધોરણ 12ની વિદ્યાર્થીની મિતાલીબા વિજયસિંહ ઝાલાની પસંદગી થઈ છે. 12 જાન્યુઆરી 2025થી 18 જાન્યુઆરી 2025 દરમિયાન કુલ સાત સેશનમાં દેશભરમાંથી પસંદ થયેલ વિદ્યાર્થીઓ વિવિધ થીમ મુદ્દાઓ પર સ્ટુડિયો ડિસ્કશનમાં ભાગ લેનાર છે. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય ભૂમિકાબેન ગઢવીએ જણાવ્યું હતું કે મિતાલીબા વિજયસિંહ ઝાલા દિલ્હી ખાતે 14 જાન્યુઆરી 2025ના ગ્રુપ ડિસ્કશનમાં સેશનમાં ભાગ લીધો છે. ગ્રુપ ડિસ્કશનમાં સફળ થશે તો વિદ્યાર્થીની પરીક્ષા પે ચર્ચામાં અંતિમ કાર્યક્રમમાં ભાગ લઈને રાજ્યનું નામ રોશન કરશે. કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે દીકરીની આ સિદ્ધિ બદલ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાની વિદ્યાર્થીનીની આ અનેરી સિદ્ધિ રાજ્ય અને શિક્ષણ વિભાગ માટે ગૌરવપૂર્ણ બાબત છે. આ સિદ્ધિ આવનારા સમયમાં અન્ય વિદ્યાર્થીઓને પણ રાષ્ટ્ર સ્તરે પોતાની શાળાનું, જિલ્લાનું અને રાજ્યનું નામ રોશન કરવા પ્રોત્સાહિત કરશે.